વગર ગેરંટી હવે તમને મળશે પચાસ હજાર રૂપિયાની લોન અને ત્રીસ હજાર રૂપિયાનું યુપીઆઈ ક્રેડિટ કાર્ડ. ચાલો જાણો કેવી રીતે. કામની માહિતી છે, માટે વિડીયો જરૂરથી સેવ કરી લેજો. યોજનાનું નામ છે પીએમ સ્વનિધિ યોજના. આ યોજનાનો મુખ્ય હેતુ છે લારી ગલ્લાવાળાઓને વગર ગેરંટીની લોન આપીને નાના ધંધાઓને મજબૂત કરવાનો છે. શરૂઆતમાં તમે દસ હજાર રૂપિયાની લોન લઈ શકો છો અને આ લોન જો તમે સમયસર ભરો છો તો એના પછી તમે વીસ હજાર અને પચાસ હજારની લોન પણ લઈ શકો છો. તો હવે જાણી લઈએ આ યોજનામાં અપ્લાય કઈ રીતે કરવાનું છે. ગૂગલ ઉપર જઈને તમારે ટાઈપ કરવાનું છે પીએમ સ્વનિધિ. આ યોજના તમે ત્રણ સ્ટેપમાં અપ્લાય કરી શકો છો. સૌથી પહેલા એલિજિબિલિટી તપાસ કરવાની હોય છે. જો તમે એલિજિબલ થઈ જાઓ ત્યારબાદ જ તમે આ યોજનાનું ફોર્મ ભરી શકો છો અને ફોર્મ ભર્યા પછી બધી જ માહિતી તમને વેબસાઇટ પર મળી જશે અને કોઈ પણ પ્રશ્ન હોય તો વેબસાઇટ ઉપર આપેલી કોન્ટેક્ટ ડિટેલ ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો.